જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં સંહિતામાં વર્ણવેલ જાલંધરનું આખ્યાન શંખચૂડનું આખ્યાન સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વિડિયોમાં શિવ પુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથની જય ત્રિપુરવતની કથા સાંભળ્યા પછી ભગવાન વેદ્યાસીએ સનતકુમારોને કહ્યું હે સનતકુમાર તમે હવે મને શિવજી દ્વારા ચાલન ધરના વતની કથા સંભળાવો સનત કુમાર બોલ્યા હે વ્યાસજી ભગવાન શંકરે વિચાર્યું કે આ બંને હું પરીક્ષા કરું આથી તેઓ અંતર ધ્યાન થઈ ગયા પછી એક સ્થળે એક સાધુના વેશમાં આવીને બેસી ગયા ઇન્દ્ર એ પેલા સાધુ બાવા પૂછ્યું ભગવાન શંકર ક્યાં

આજોઈ બ્રહસ પતીચી ભગવાને ઓળખી ગયા અને શીવજીની પ્રાર્થના કરી કહેવા લાગ્યા પ્રભુ ઇંદ્રને ક્ષમા આપો બ્રહસ પતીની પ્રાતનાથી શાંત થયા ઇંદ્રને ક્ષમા આપી ત્યારે પોતાના મસ્તક નીકળેલા તેજને પકડીને શિવજીએ સમુદ્રમાં ફેંકી દીધું જેવું તેજ સમુદ્રમાં પડ્યું કે તેણે એક બાળકનું રૂપ લઈ લીધું અને રુદન કરવા લાગ્યું આથી બ્રહ્માજીએ બાળક પાસે ગયા અને તેડી લીધું

સાથે તેનો વિવાહ કર્યો શુક્રાચાર્ય વ્રતા ની શક્તિ અને સાહસ જોયો ત્યારે તેને દૈત્યનો અધિપતિ બનાવ્યો એક સમયે જાલંધર અસુરો સાથે સભા ભરી બેઠો હતો તે સમયે ગુરુ શુક્રાચાર્યજી આવી ચડ્યા સૌ દેવ્યો એ સહિત તેમનો આદર સત્કાર કર્યો એ સમયે મસ્તક રાહુ પણ સભામાં બેઠો હતો એને જોઈ શુક્રાચાર્યને પૂછ્યું ત્યારે શુક્રાચાર્ય કહે જાલંધર દૈત્યોના રાજા એવા હિરણ્ય કશ્યપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પૌત્ર બલી ઘણા જ બળવાન હતા તેથી સ્વર્ગ લોકમાં જઈ દેવતાઓને પરાસ્ત કરી સ્વર્ગનું રાજ્ય જીતી લીધું આથી દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા સુરાપાન કરાવ્યું અને અમૃત તમામ દેવતાઓને પીવડાવ્યું અમૃતના અમન દેવો બળવાન થયા અને ફરી દૈત્યો સાથે યુદ્ધ કર્યું દૈત્યો ની હાર થઈ દેવતાઓએ સ્વર્ગ રાજ્ય પાછું મેળવ્યું આની જાણ વિષ્ણુને થતા પોતાના સુદર્શન ચક્ર વડે રાહુ મસ્તક છેદી નાખ્યો શુક્રાચાર્યના મુખેથી જલંધરે દેવોની આ કપટ લીલા સાંભળી અને ક્રોધે ભરાયો તુરત પસ્મર નામના દૂતને બોલાવી કહ્યું કે તું ઇન્દ્ર પાસે જઈને મારો આ સંદેશ કહી સંભળાવ કે સમુદ્રમાંથી નીકળેલા તમામ રત્નો સોંપી દે ઉપરાંત અમારી શરણને આવે દૂતે ઇન્દ્ર સભામાં જઈને જાલંધરને સંદેશો કહ્યો સંદેશો સાંભળી ઇન્દ્ર કહેવા લાગ્યો જે કોઈ મારી સામે દ્રોહ કરે છે તે કદી સુખી થતો નથી એ દ્રોહ કરનારને પણ પેલા શંકાસુર દૈત્ય જેવી હાલત થાય છે મારા ચતુર જે જેમ શંખાસ્ત્રનો નાશ કર્યો એમ જ જાલંધરનો પણ નાશ થઈ જશે માટે હે દૂધ જાલંધરને જઈને કહેજે કે તે જો પોતાનું હિત ચાહતો હોય તો મારો દ્રોહ ન કરે ઉપરાંત રત્નોની માંગણી પણ ન કરે દૂતે જાલંધર સભામાં આવી ઇન્દ્રનો વળતો સંદેશ કહી સંભળાવ્યો આથી જાલંધર અતિ ક્રોધિત થયો ઇન્દ્રનો આવો સંદેશ સાંભળી જાલંધરે તુરંત જ પોતાની દૈત્ય સેના બોલાવી સેના સાથે શુંભ અને નિશુંભ નામના બે અતિ ભયંકર માયાવી રાક્ષસોને લઈ સ્વર્ગ ઉપર ચઢી આવ્યો

અને પોતાની વિશાળ ભૂજાઓથી પર્વતને ધરતીમાંથી ઉખાડી સમુદ્રમાં નાખી દીધો આનું પરિણામ એ આવ્યું કે હવે મૃત દેવો જીવિત થઈ શકતા નથી અને એમનો નાશ થવા લાગ્યો ત્યારે બૃહસ્પતિજીએ દેવોને યુદ્ધ સમાપ્ત કરી દેવાનું સૂચન કર્યું બૃહસ્પતિના સૂચનથી દેવો ગભરાયા અને યુદ્ધ ભૂમિ છોડી ભાગ્યા આમ દેવતાઓને પરાસ્ત થતા જાલંધર દેવોના નિવાસસ્થાન સ્વર્ગમાં આવ્યો અને ઇન્દ્રની શોધ કરવા લાગ્યો ત્યારે થી ત્રાસીલા ગભરાયેલા દેવો ઇન્દ્ર સહિત ભગવાન વિષ્ણુના શરણે આવ્યા અને વિષ્ણુ ભગવાનની પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા હે પ્રભુ અમને આ દૈત્ય જાલંધરના ત્રાસમાંથી મુક્ત કરાવો જાલંધરનો નાશ કરો દેવોની વિનંતીથી ભગવાન વિષ્ણુ જાલંધરનો નાશ કરવા દેવોને લઈ તૈયાર થયા ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા હે પ્રભુ જાલંધર મારો ભાઈ થાય છે માટે કરીને આપ એનો વધ કરો તે બરાબર નથી લક્ષ્મીજીની વાત સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા હે દેવી અંશ છે એટલો એનો એનો વધ વધ શક્ય નથી જો થાય તો એ શિવજીના હાથે જ થાય માટે તમે નંચિત રહો લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુએ ચાલંધરનો પોતે વધ નહીં કરે એવું વચન આપ્યું ભગવાન વિષ્ણુની આગેવાની તળે દેવોએ દૈત્ય ઉપર આક્રમણ કર્યું ભયાનક યુદ્ધ જામ્યું સામે દૈત્યો પણ પતિ આક્રમણ કરી દેવોને હુફાવવા લાગ્યા પણ ભગવાન વિષ્ણુએ જોયું કે દેવોની પીછે હટ થઈ રહી છે ત્યારે પોતે ગરુડ ઉપર સવાર થઈ યુદ્ધ ભૂમિ ઉપર આવ્યા અને એમણે એવું ભયાનક યુદ્ધ કર્યું કે જાલંધર ધજા ધનુષ્ય બાણ છત્રનો નો બોલાવી દીધો ત્યારે સામે જલંધરે ગરુડ ઉપર જ ભયાનક પ્રહાર કર્યો એટલે ગરુડ ધરતી ઉપર પટકાઈ પડ્યો વિષ્ણુ ભગવાનની છાતીમાં જલંધરે તીક્ષણ બાણ માર્યું અને ઘાયલ કરી દીધા વિષ્ણુએ તુરંત જ ગદા વડે જાલંધરની છાતીમાં પ્રહાર કર્યો એ પ્રહારને જાલંધરે હસતા હસતા સહી લીધો ત્યારે ભગવાન વિષ્ણુએ જાલંધરની યુદ્ધ વિદ્યા એની સાહસ તથા સુરવીરતા અને એના પરાક્રમથી પ્રસન્ન થઈ એને વરદાન માંગવા કહ્યું ભગવાન વિષ્ણુ ને પોતાના ઉપર પ્રસન્ન થયેલા જોઈ કહ્યું તમે મારી બહેન લક્ષ્મી સાથે આવી મારા નિવાસ સ્થાને આવો અને નિવાસ કરો

નારદવાણી થી પ્રભાવિત જાલંધરે શોધ કરો અને તમારી સમૃદ્ધિ માં વધારો કરો જાલંધરે નારદજીને કહ્યું હે દેવ તમે જો કોઈ એવું મારે યોગ્ય સ્ત્રી રત્ન જાણતા હોય તો મને જણાવો તુરંત નારદજી એ કહ્યું

આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા લાગ્યા આવા કંઈક પ્રકારે ચાલંતર ને અપશુકન થવા લાગ્યા અહી શિવલોકમાં શિવજીને સમાચાર મળ્યા કે ચાલંતર બળવાન દૈત્ય સેના સાથે યુદ્ધ કરવા શિવલોકમાં આવી રહ્યો છે તે જાણતા જ ભગવાન શિવે પણ પોતાના ગણો તથા દેવઓની સેના તૈયાર કરી ત્યારે ચાલંતરના નિવાસી રહેતા વિષ્ણુએ શિવે પૂછ્યું કે એમને ચાલંતરનો નાશ કેમ કર્યો નહીં વિષ્ણુ ભગવાને શિવજીને કહ્યું પ્રભુ જાલંધર આપનો જ અંશ છે વળી લક્ષ્મીનો ભાઈ થાય એટલે મેં એનો વધ કર્યો નથી એ દરમિયાન શિવ અને જાલંધર સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું

પાર્વતીના પ્રશ્ન થી વિષ્ણુ કહે હા દેવી મને આની જાણ હતી વિષ્ણુ ની સ્વીકૃતિથી પાર્વતી કહેવા લાગ્યા તો વિષ્ણુ જલંધરે જે કર્યું એ જ તમે તેની પત્ની ની સાથે કરો

કરવા બદલ વૃંદાએ વિષ્ણુ ઉપર ધીકાર વર્ષાવ્યો અને શ્રાપ આપ્યો કે તમે જે રાક્ષસો મને બતાવ્યા એ જ રાક્ષસો તમારી પત્ની નું હરણ કરી જશે અને તમારે આ વાનરોનો સાથ લેવો પડશે

બ્રહ્માજી એ ને કહ્યું હે નારદ શિવહિત કરી અને પછી વૃંદા અગ્નિમાં સમાઈ ગઈ આ માયા જ સર્વોપરી છે આ સરાચર જગત આ મહામાયા જ આધીન છે આ થઈ વિષ્ણુ વૃંદા ઉપર મોહ પામ્યા હતા મહાસતિ પાર્વતી સર્વે દેવોની જન્મી છે મારે તમે સૌ પાર્વતીની શરણે જાવ શિવજી નું કહેવું સાંભળી દેવો પાર્વતી પાસે ગયા ત્યારે આકાશવાણી થઈ કે હે દેવો હું માજ સર્વવ્યાપી છે સત્વ ગુણથી એ ગૌરી છે રજો ગુણથી લક્ષ્મી છે અને તમો ગુણથી રૂપ છે માટે ઉમા કહે તમે સૌ મારી આ ત્રણેય શક્તિઓ પાસે જાઓ

તેને કોઈ સંતાન ન હોવાથી એણે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા કઠોર તપ આદર્યું ત્યારે એના તપથી દેવો ચિંતા કરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુ પાસે જઈ પોતાની ચિંતા વ્યક્ત કરી ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું હે દેવો દંભમાન પુત્ર પ્રાપ્તિ અર્થે તપ કરે છે અને હું એને વરદાન આપીને પ્રસન્ન કરીશ દેવોને આટલું કહી વિષ્ણુ ભગવાન પુષ્કરમાં આવ્યા અને દંભમાન જ્યાં તપ કરતો હતો એની સામે જઈ બોલ્યા દંભમાન તારા તપથી હું સંતુષ્ટ થયો છું અને પ્રસન્નતા અનુભવું છું

તમને મે ઉત્તમ ગુણ પતિ તરીકે આપ્યો છે એટલે તમે તેની સાથે ગંધરો વિવાહથી લગ્ન કરી ઘણા સમય સુધી સુખ વૈભવ ભોગો આમ તુલસી સાથે લગ્ન કરી શંખચૂડ પોતાના નિવાસે આવ્યો એટલે તેના ગુરુ શુક્રાચાર્યએ શંખચૂડનો રાજ્યાભિષેક કર્યો ત્યાર પછી દૈત્યનું એક વિશાળ સૈન્ય ભેગું કરી શંખચૂડે દેવતા ઉપર હલ્લો કર્યો અને એ યુદ્ધમાં શંખચૂડ વિજયી થયો

પરંતુ રાધાજીના શાપથી તેનો માનવ તરીકે શંખચૂડ નામે જન્મ દેવ છોડ્યા પછી પાછો શ્રી કૃષ્ણનો પાર્ષદ થશે ભગવાન વિષ્ણુની સાથે તમામ દેવતાઓ શિવલોક પાસે ગયા અને શિવજી ની સ્તુતિ પ્રાર્થના કરી કહેવા લાગ્યા હે ભગવાન અમને ના ત્રાસમાંથી ઉગારો ત્યારે ભગવાન શંકરે દેવતાઓને કહ્યું હું મારા જ રૂપે રુદ્રદેવ થઈ કૈલાસ ઉપર નિવાસ કરું છું તમે સૌ એમની પાસે જાઓ દેવતાઓ વિષ્ણુ ભગવાન તથા બ્રહ્માજીની સાથે કૈલાસ ઉપર આવ્યા અને રુદ્રની સ્તુતિ કરી અને બોલ્યા આપ અમને શંખચૂડના ત્રાસથી બચાવો એવી વિનંતી કરવા લાગ્યા ત્યારે ભગવાન શંકરે શંખચૂડનો નાશ કરવાનું દેવોને વચન આપ્યું ત્યાર ત્યારપછી ચિત્રરથ નામના ગંધર્વ રાજને શંખચૂડ પાસે મોકલી સંદેશો કહેડાવ્યો ચિત્રરથે શિવજીનો સંદેશો શંખચૂડને કહી સંભળાવ્યો ત્યારે શંખચૂડ કહેવા લાગ્યો આ પૃથ્વી ઉપર વિરોધ ટકી શકે છે હું દેવતાઓનું રાજ્ય તથા અધિકારો પાછા આપવાનો નથી મહાદેવને જો મારી સાથે યુદ્ધ કરવું હોય તો હું તૈયાર છું અને અને કરી તે નાશ નાખવાની આજ્ઞા આપી સાથે રાખી પોતે પણ દેવદાનવ નું યુદ્ધ શરૂ થઈ ગયું વૃક્ષ કરવા સામે ઇન્દ્ર યુદ્ધમાં ઉતર્યો જ્યારે મિત્ર ચિત્તી સાથે વિષ્ણુ સામે કાલાસુની સામે કામદેવ ગોકર્ણની સામે અગ્નિદેવ કુબેર ભંડારી કાલિકી સામે

અને ભયાનક બાણ વર્ષાવા લાગ્યો બાણોના રથના થી બોલાવી દીધા પ્રહાર કરી તેનો રથ ભાંગી નાખ્યો તેનો મુગટ ઉછાળી નાખ્યો એટલે ક્રોધે ભરાય શંખચૂડે બ્રહ્માજી આપેલી શક્તિનો પ્રહાર કાર્તિકેય ઉપર કર્યો શક્તિ પ્રહારથી કાર્તિકેય ધરતી ઉપર ઢળી પડ્યા

ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ